પટેલ યુવક મંડળ હાજીપુર તાલુકો જિલ્લો પાટણ દ્વારા હાજીપુરથી પાવાગઢ પગપાળા સંઘનું તારીખ 3/11/2024થી તારીખ 11/11/2024 સુધીનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આશરે 200 જેટલા ગ્રામજનો પગપાળા સંઘમાં ઉમળકાભેર જોડાયા હતા. હાજીપુરના મહાકાળી માતાના દર્શન કરી પગપાળા સંઘે તારીખ 3/11/2024ને રાત્રે 8 વાગે મહાકાળી માતાના રથ સાથે પ્રસ્થાન કર્યું હતું. તારીખ 11/11/2024ના રોજ સવારે સંઘના તમામ પદયાત્રીઓએ સવારે 6 વાગે પાવાગઢ ખાતે પહોંચી માતાજીની પ્રાતઃ આરતીનો લાભ લીધો હતો. પગપાળા સંઘમાં દરેક પદયાત્રીઓ માટે સવારનો નાસ્તો, બપોર અને સાંજનું ભોજન, રહેવા માટેની ઉત્તમ વ્યવસ્થા તથા તમામ પ્રકારની મેડિકલની સેવાઓ હાજીપુર પટેલ યુવક મંડળ દ્વારા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવી હતી. હાજીપુરથી પાવાગઢ સુધી રસ્તામાં આવતા તમામ ગ્રામજનોએ રથના દર્શન કર્યા હતા. હાજીપુર પટેલ યુવક મંડળના સ્વયંસેવક મિત્રોએ તમામ પદયાત્રીઓની સેવા કરી હતી, જે ખૂબ જ સરાહનીય અને વંદનીય હતી. આ પગપાળા સંઘમાં આબાલ વૃદ્ધ સૌ જોડાઈ પોતાની જાતને ધન્ય સમજી હતી. સમગ્ર પગપાળા સંઘ મહાકાળી માતાની અસીમ કૃપાથી નિર્વિઘ્ને સંપન્ન થયો હતો. Bureau report, Patan news 24, Patan.